સુરતમાં કોઈ પણ રોકટોક વિના જાહેર માર્ગ પર શાકભાજીની જેમ દારૂ વેચવા લાગે છે. સુરતમાં ખુલ્લેઆમ રોડ પર વેચાતા દારૂનો એક વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. વિડીયોમાં જોઈ શકાય છે કે સુરતના સુમુલ ડેરી પર ડિવાઈડરની વચ્ચે ચાદર ઓઢાડીને દારૂની બોટલ સંતાડવામાં આવી છે. લાલ રંગનો શર્ટ પહેરેલો એક ઈસમ ડિવાઈડરમાંથી બોટલો લાવીને ગ્રાહકોને આપે છે. આ બધો વહીવટ ટ્રાફિકથી ધમધમતા જાહેર માર્ગ પર થઈ રહ્યો છે. ગ્રાહકો ટુ વ્હીલર પર આવે છે અને રૂપિયા આપે છે અને બદલામાં બોટલ લઈ જતા જોવા મળે છે. વીડિયો ઉતારતી વખતે જ આરટીઆઈ એક્ટિવિસ્ટ પોલીસ કંટ્રોલ રૂમમાં ફોન કરી ખુલ્લામાં દારૂ વેચાઈ રહ્યો હોવાની બાતમી પોલીસને આપે છે, પરંતુ આશ્ચર્યજનક રીતે અડધો કલાક સુધી પોલીસ આવતી નથી. એક પીસીઆર વાન રસ્તા પરથી પસાર થાય છે, પરંતુ તે રોકાતી નથી. દરમિયાન પોલીસ આવે તે પહેલાં બુટલેગર ઈસમોને જાણ થઈ જાય છે કે તેઓની ફરિયાદ થઈ છે, જેથી તે દારૂના પોટલા ઉચકીને ભાગી જાય છે. આરટીઆઈ એક્ટિવિસ્ટ વિડીયોમાં કહે છે કે આ દ્રશ્યો સ્પષ્ટ દર્શાવે છે કે પોલીસની ભાઈબંધીમાં સુરત શહેરમાં દારૂનો ધંધો ચાલુ રહ્યો છે. એટલે જ તો જ્યારે બુટલેગરો અંગે ફરિયાદ કરવામાં આવે તો પોલીસ તેમને જાણ કરી દે છે. નવાઈની વાત એ છે કે સુમુલ ડેરી રોડ એ સુરત railway station, Surat railway post ઓફિસની લગોલગ આવેલો છે. મહિધરપુરા પોલીસ મથકની હદમાં આવતો આ રોડ ચોવીસ કલાક ટ્રાફિકથી ધમધમતો હોય છે, પરંતુ બુટલેગરો કોઈ પણ ડર વિના બિંદાસ્ત ખુલ્લેઆમ દારૂનો વેપાર કરે છે. તેઓને રોકનારું કોઈ જ નથી.